રાજાનો કિલ્લો.
માણસ વાવે તોય નથી થતું.
આ જૂનવાડી ઇતિહાસ છે, એને હાથે મહેલ ઊભો થયેલો કિલ્લો.
नीचे से फोटो खींच रहा है हमारा तीनों का।
હેઠે જઈને તમને બતાવું છું વિડીયો. મંદિર પણ બતાવી દો તમને. આટલી ભીડ છે. ની અંદર માતાજી છે. ઇતિહાસ મોટો લખાઈ ગયેલો છે આમાં. જો રૂપિયા પણ ચોંટાડે છે, સિક્કો ચોંટાડે. નથી ચમક પથ્થરમાં કે નહીં કાંઈ, તોય પણ રૂપિયો સિક્કો ચોંટી જાય છે. તાર મોઢું બધા મોઢું. આ હું રૂપિયા સિક્કો માતાજીને શરણમાં કરું. મેં પણ ચોંટાડી દીધો, મારે પણ ચોંટી ગયો. જય માતાજી. માતાજીએ મને સાક્ષાત દર્શન એને દીધા.
બધું જૂનું લાગે.
આ બધું જૂનવાડી ઇતિહાસનું છે. બહુ પબ્લિક આવે. આ એટલી ગુફા છે, ગુફામાં જવાનું. કેટલા લોકો અહીંયા આવે છે દર્શન કરવા માતાને.
મમ્મી ની ક્યાં?
આ મંદિરનો ઇતિહાસની અંદર ગુફા છે. આ એટલી ગુફા છે, એટલું પબ્લિક આવે છે માતાજીના દર્શન કરવા. આ જૂનવાડી કિલ્લો એને આપોઆપ બનેલું છે. રૂપિયો બે રૂપિયા લગાડે છે, જેના નસીબમાં હોય, જેના ભાઈ દર્શન દે એ રૂપિયો બે રૂપિયા ચોંટી જાય છે.
જો આ બેન્ચિંગ સોંટો ને તેને મૂકી દીધો અહીંયા. અંદર જાઓ, એ વિડીયો બતાવું. પથ્થરની અંદર માતાજી છે અંબિકામાં, એ તમને બતાવું. ગુજરાતની અંદર છે. આ જેટલી માનતા માને એટલી સુંદરીઓ અહીં બાંધે છે.
કડવાભાઈ, એ કડવાભાઈ, સીતારામ ન કરજો, ડુંગરો ચડીને આયા છીએ, અમને ખબર છે.